બાપા એટલે મારે દરવા પડે તારું કામ જોઈને તો મને દુઃખ થાય છે દુઃખ તો ઘણું થતું છે પણ મારે કોઈ આગળ પાછળ છે નહીં તો આ બધું મારે જ કરવું પડે હું લઈ આવી દઉં ને તને ભાઈ

ના ના ઓનલાઈન માં એવું છે તારે કઈ જવાની જરૂર નથી અહીંયા આવી જાય હું તને લઈ આવી એમ તો ખરા ઓનલાઈન કેવી છે હા ભાઈ

દરિયા તો નઈ બાકી હોય કાઈક ને નીકળે બધા પાર્ટી જમીન કેવડી છે કેવું છે હમણાં આવી જાય છે

હા હવે આ કઈ વાંધો નઈ અને બધી કામ માં વાડી મદદ કરશે ને બે ટાઈમ છે ને રાંધી ઓતે દે એ કામ કરશે હા કોઈ નઈ હા કઈ વાંધો નઈ હા વહીવટ બધો કરી લીધો ને હા હાલો જાવ હા હા જા તું હવે લાડવા ફાઈનલ ને અરે ફાઈનલ હવે આમ તારું કામ નથી માર ગોપે મન મળી ગયો લાડવા ખવરો ઓસને ખાઈ લે લાડવા હું તું માગી ખવરાવ એમ હા આ તો કાઈ લાવું છું હા વાંધો નહીં હાલ લે હાલ હવે ઘર ઘર માં ઓયડી માં એમાં કઈ કે જાય હા અત્યારે હેલ્મેટ કેમ પહેર્યું પણ કાઢી નાખો ને

કોણ છે હે આ કોણ છે મારી ઘરવાળી છે તો હું કોણ છું કોઈ ઘરવાળી છું હું ઘરવાળી હે કેટલી ઘરવાળીની લાઈન કરી છે કેવી રીતે લઈ આવ્યા મને ઓનલાઈન ફેરફાર નહોતી આવી તો મને ઓનલાઈન લઈ આવ્યા કેટલી કોનલાઈન મગાવી છે પણ તો મૂંગી તો મય તમે તો મને કહેતા હતા ને કે કોઈ નથી મારી ઘરવાળી પેલી તું છેલી તું મૂંગી રે તું મૂંગી રે આ ટીજી નો ફોન આવે વાત કરી લો અરે આ તું આમ મુઠી રાખ ને તું મારા ધજાગરા કરાવે કરી ઊભો થઈ ને આ પેલે છે ને આને અરે વાત થઈ ગઈ કે થોડું મોડું થયું એટલે તને લાયો ઓનલાઈનમાં

એ અપટર્ન રાખવાની છે એમાં પૈસાની વાત જ આ ચીબરી ભેગી તું કરજે આને કહી દેજો હું તારી સામે ને મારું સુકેઈનો બગાડું આ બાડેથી આવી હા કહી મારી સામે નઈ બોલે

મારો ભાઈ છે હવે હું શું કઉ છું જે ઓલે હમણાં નવા મકાન બનાવ્યો ને એમાં અમે બે રેસ ને તારા ઓલી ઓરડી ને રેવાનું હું કઈ ઓડી નથી મારે તો બંગલો જોઈએ ઓય ઓયડી માં રાખ ખાને છ છ ની જેવી જેની ને એને એમ જ રાખું કે તું મને મારી ને 20 ને ને મારા પૈસા દેને હવે તો મારું નામ એ જો તું બપો ખરો ડબલ કામ બોલે ઘડી કામ બોલે એમ જ કોઈ બારી ટકતી નથી આ બાબાને હાલી હું જોઉ છો એ જો

એકાય બૈરું નતું ને લાયો તાર બે બે વીઆ ગયા તેલ જોવો તેલની ધાર જોવો અને આવા ધંધા કરતા નહીં મેં કર્યા એવા તમે ન કરતા અને ત્રીજી વાત હાલતી એ સારું કર્યું ન આવ્યું નકર તને બથો બચ બાજે લે હવે અમારે તો હતા એ ના દીયા રિયા લાગી છે ભૂખ હવે આછે રોટલા કરી અને ખાવ બીજું હું એકાય નો ટક્યું મારું અને ઓલી તો વી વરાની એવી ગમી જાય મને અરે એ તો રહી જ નહીં એની મત એ હોય જાય આ ડોસી એ કે કાય ડોસી રહ્યો તો સારું તો ખાક રોટલા જ કહી દે એમાં કાંઈ લેવા નહીં લેવા આચે કરી ખાઈને રહો વાળી ભેગો હવે